નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌ તે દિલ સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ગુજરાત સરકારના 10 લાખ પેન્શન અને સરકારી કર્મચારીને ભૂપેન્દ્ર પટેલ સરકારે આપી મહત્ત્વની ભેટ, મોટી ભેટ. તેના કારણે મિત્રો, પેન્શન અને કર્મચારીને ખુશીના સમાચાર મળી રહ્યા છે. તો મિત્રો, વિડીયો શરૂ કરતાં પહેલાં એક મહત્ત્વની વાત એ કરવી છે. તમે અગાઉના વિડીયોમાં તમને કહ્યું હતું કે મિત્રો, આપણે આ ચેનલમાં જે વિડીયોના વ્યૂઝ ડાઉન થઈ ગયા છે, તેથી તમે અમને સપોર્ટ કરો અને તમારો સપોર્ટ પણ મિત્રો મળ્યો હતો. અને તો મિત્રો, ફરી એકવાર આજના આ વિડીયોમાં પણ મિત્રો, વિડીયોને આપણે એક ટાર્ગેટ રાખીએ છીએ, વિડીયોને 20,000 વ્યૂઝ અને 500 લાઇક આવે તેવી હું આશા રાખું છું. તમે અમને સપોર્ટ કરશો, વિડીયોને લાઇક કરશો અને ચેનલને સબસ્ક્રાઈબ કરશો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આ વિડીયોની શરૂઆત કરું છું. તો તમને કહ્યું ત્યાં મિત્રો, 10 લાખ પેન્શન સરકારી કર્મચારીઓ માટે ભૂપેન્દ્ર પટેલ સરકારે આપી મહત્વની ભેટ, મોટી ભેટ. તો મિત્રો, તે પહેલાં જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બને છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, ગુજરાત સરકારના એટલે ગુજરાત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રાજ્યની સરકારી કર્મચારી પેન્શનધારકો માટે મોટી ભેટ આપી હતી. તેમણે જણાવ્યું છે કે જાન્યુઆરી 24થી સાતમા પગાર પંચ અંતર્ગત મોંઘવારી ભથ્થામાં DAમાં 4% વધારો કરવામાં આવશે અને આ નિર્ણયથી રાજ્ય સેવા, પંચાયત સેવા અને અન્ય વિભાગો આશરે 10 લાખ કર્મચારીઓ અને પેન્શન ધારકોને લાભ થશે. આ પગલાંના મુખ્ય હેતુ વધતી જતી મોંઘવારી અસર ઘટાડવાનો અને કર્મચારીઓની ખરીદ શક્તિ જાળવી રાખવાનો છે. સરકાર માનવું છે કે આનાથી કર્મચારીઓના જીવન ધોરણમાં સુધારો થશે અને રાજ્યની અર્થવ્યવસ્થાને વેગ મળશે. ફેબ્રુઆરીમાં પણ લાભ મળ્યો હતો. જેમ કે ઉલ્લેખનીય છે કે ફેબ્રુઆરી 2024માં પણ ગુજરાત સરકાર જુલાઈ 2023થી મોંઘવારી ભથ્થામાં 4%નો વધારો કર્યો હતો, જેનાથી 4.45 લાખ કર્મચારી અને 4.65 લાખ પેન્શનધારકોને ફાયદો થયો હતો. કેન્દ્રીય કર્મચારીઓ પર રાહ જોઈ રહ્યા છે કે ગુજરાત સરકારના આ નિર્ણય બાદ કેન્દ્રીય કર્મચારીઓ પર નાણાકીય વર્ષ 24-25ના પૂર્ણ બજેટની સાથે જુલાઈ મોંઘવારી ભથ્થામાં વધારાની અપેક્ષા રાખી રહ્યા છે. સરકારનો કર્મચારી લક્ષી અભિગમ. આ નિર્ણય રાજ્યના કર્મચારી અને પેન્શનધારકો માટે મોટી રાહત અને સરકારના કર્મલક્ષી અભિગમનું ઉદાહરણ છે. આનાથી તેમના જીવન ધોરણમાં સુધારો થશે અને રાજ્યની અર્થવ્યવસ્થાને વેગ મળશે. તો મિત્રો, આવી નવી અપડેટ મેળવવા માટે, સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો બાબતે અપડેટ મેળવવા માટે અવશ્ય મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વિડીયોને પણ લાઇક કરવાનું ભૂલશો નહીં. વિડીયોને 500 લાઇક અને વ્યૂઝ મિત્રો 20,000 જોઈએ છે, તો તમારો સપોર્ટ હશે એ પણ ટાર્ગેટ પૂર્ણ થશે તેવી હું આશા રાખું છું. Thank you very much.